હડથાવથી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે તો સત્તર જિલ્લાઓમાં તાપમાન પંદર ડિગ્રી નોંધાયું છે ઉત્તર પૂર્વના પવનો ફૂંકાતા ઠંડીમાં વધારો થયો છે તો નલિયા છ ડિગ્રી તાપમાન સાથે સૌથી ગાર બન્યું છે અમદાવાદ તેર પોઇન્ટ પાંચ ડિગ્રી ગાંધીનગર અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રી સાથે ઠંડુ શહેર બન્યું છે તો વડોદરા દસ પોઇન્ટ બે ડિગ્રી રાજકોટ દસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે ડીસામાં આઠ પોઈન્ટ નવ ડિગ્રી અને વેરાવળમાં સત્તર ત્રણ ડિગ્રી તો દ્વારકામાં પંદર છ ડિગ્રી તાપમાન નોંધાયું છે સુરતમાં અઢાર પોઈન્ટ ચાર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે તો કેશોદમાં અગિયાર પોઈન્ટ સાત ડિગ્રી અમરેલીમાં દસ ડિગ્રી સુરેન્દ્રનગરમાં બાર પોઈન્ટ છ ડિગ્રી અને ભાવનગરમાં તેર પોઈન્ટ બે ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે બીજી તરફ રાજસ્થાનમાં સતત ત્રણ દિવસથી બે ડિગ્રી તાપમાન નોંધાઈ રહ્યું છે તો માઇનસ ત્રણ ડિગ્રી સાથે આબુનો માહોલ પણ કાશ્મીર જેવો જોવા મળી રહ્યો છે બરફની ચાદર છવાતા લોકો ઠંડીની મજા પણ લઈ રહ્યા છે ઉત્તર દિશા તરફથી આવતા બરફીલા પવનોને કારણે નલિયા સહિત સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર તથા મધ્ય ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે આગામી ચોવીસ કલાક હજુ પણ ગુજરાતનું વાતાવરણ આ પ્રકારે જ રહેવાનું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે તો રાત્રિની સાથે દિવસ દરમિયાન પણ ઠંડા પવન ફૂંકાતા દિવસે પણ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છેલ્લા ચોવીસ કલાક દરમિયાન નલિયામાં રાજ્યનું સૌથી ઓછું છ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું નલિયામાં છેલ્લા બે દિવસથી ઠંડીનો પારો નીચે આવતા બજારમાં દુકાનો દસ વાગ્યા બાદ ખુલવા લાગી છે તો વહેલી સવારના બસ સ્ટેશન ઉપર ઓછી સંખ્યામાં મુસાફરો દેખાઈ રહ્યા છે મોટાભાગની બસ નહીવત મુસાફરો સાથે ઉપડે છે આગામી દિવસોમાં જેમ જેમ ઠંડીનું જોર વધશે તેમ તેમ નલિયા સહિત અભડાસા તાલુકાના જનજીવન ઉપર તેની ગંભીર અસર થશે કલાક રાજ્યના સત્તર જિલ્લાનું લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી સેલ્સિયસ કરતા ઓછું છે રાજસ્થાનના પ્રસિદ્ધ હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં છેલ્લા પાંચ દિવસથી તાપમાન ખૂબ જ ઘટાડો જોવા મળી રહ્યો છે માઉન્ટ આબુમાં માઇનસ ત્રણ ડિગ્રી તાપમાનથી કાશ્મીર જેવો માહોલ જોવા મળ્યો હતો તો આબુના પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં તો ઘાસ ઉપર બરફની ચાદર જામી ગઈ હતી ગાર્ડનમાં મૂકેલા કુંડામાં પણ બરફ જામેલો જોવા મળ્યો હતો ગાડી અને ઘાસો પર બરફની ચાદર છવાતા સહેલાણીઓએ બરફની ભરપૂર મજા માણી હતી